રચના કરેલ છે. એનો જે પરિપથ છે તે કંઈક આ રીતે છે. વિદ્યુત કોષ, પછી બલ્બ અને વિદ્યુત કળ. વિદ્યુત પરિપથમાં એને વિદ્યુત કોષ સાથે જોડવામાં આવેલ છે અને બલ્બ સાથે પરિપથમાં જોડેલ છે અને બેટરીની રચના દેખાય એના માટે અહીં એક આ પ્લાસ્ટિક એલ્યુમિનિયમ ફોઇલનો ઉપયોગ કરેલ છે, જેથી પ્રકાશ છે તે એક જગ્યાએ કેન્દ્રિત થશે અને આ રીતે આપણે બેટરીની રચના કરી શકીએ છીએ.
એલ્યુમિનિયમ ફોઇલનો ઉપયોગ
છૂટી ગયું, પાવર જ જતો રહ્યો એવું.
હમ બેટરી કરવું પડશે.
એક વાર ચાલુ, એક વાર બંધ કરો, એક બે વાર એટલે.
તમે જોઈ શકો છો કે બેટરી ચાલુ બંધ થઈ શકે છે. આ રીતે આપણે બેટરીની રચના બાળકોને બતાવી શકીએ છીએ.